વર્ષો પહેલાં અમારા પરદાદા જ્યારે વિસનગરની સ્થાપના થઈ ત્યારથી જ આ પ્રમાણે વિસનગરમાં મંડી બજારની અંદર જે ચોકસી બજાર જૂનું કહેવાય ત્યાં ખાસડા યુદ્ધની ધૂળેટી રમાય છે. પહેલાં કંસારા, વાણિયા, પટેલો, ક્ષત્રિય પરિવારના, હરિજન પરિવારના એમ સૌ મિત્રો ભેગા મળીને એકબીજાને આખા વર્ષ દરમિયાન કોઈ પણ અનબન થઈ હોય, કોઈ પણ પ્રકારનો ઝઘડો હોય તો એ બધું ભૂલી અને ખાસડા યુદ્ધ કરી અને આ બધા જે ઈર્ષા, દ્વેષ ભાવ અને જે ઝઘડાનું વાતાવરણ છે એને ભૂલી અને દુશ્મનની ભૂલી અને દોસ્તીમાં પરિવર્તન થાય એવા ઉદ્દેશ્યથી અહીંયા ખાસડા યુદ્ધની ધૂળેટી રમાય છે.
સમય અંતરે પરિવર્તન આવ્યું. ખાસડાની જગ્યાએ ટામેટા, રીંગણા, બટાકા એવી શાકભાજીએ લઈ લીધું અને આ શાકભાજીના હિસાબે હવે આખું યુદ્ધ ખાસડા યુદ્ધના બદલે શાકભાજી યુદ્ધમાં પરિવર્તન થઈ ગયું.